Patel colony હો. બાકી મિત્રો, અમે જો ઓલો દેખાય છે તમને બંગલો, જો ઝૂમ કરી દો જારો જરા, એ આપણે ખરીદી લીધો. આ નનિયાનું બધું બધું. ના ભાઈ, ના ના.
બેલ વિવેકભાઈ.
વિવેકભાઈ. મિત્રો, જો આ હાલ કઈ રહ્યા, જો આવો હોય કે ભાઈ બના, ભાઈ બના નામે હે ને આ જનાવર હે જનાવર, જો આ.
એ આ શું છે? આ શું આ બધું?
મિત્રો બા ઢળી લીધો એની મને શર્ટ ફાડ નાખ્યો.
આ જો બધા.
મિત્રો જી મારો જો આ મોબાઈલ નો ખર્ચો જોઈ લ્યો, આની વાહે હો.
જ્યાં મોબાઈલ તૂટી ગયો.
તો રામ રામ ડાયરાને, હારું ને? હે?
अरे हाँ भाई हाँ।
તો ભલે. તો મિત્રો, હવારમાં ડાચા બાચા ધોયા વગરના વ્લોગ ચાલુ કરી દીધા હે. વિચારતા હશો મોટો વ્લોગ ક્યાં ઉતારે? તો મિત્રો, આજે કંઈક સ્પેશિયલ છે. તો હવે હું અહીં તો તમને જોઈને ખબર પડી ગઈ હશે. તો હાલો હવે ડાચા બાચા ધોઈ લઈ, નાઈ બાઈ ધોઈ લઈ, હાલો.
તો મિત્રો, બ્રશ બ્રશ કરી લીધું. આ જો આ ધોતિયા પહેરી લીધા હે. તો હવે જો આપણા કપડાં હે. હાલો હવે નાઈ આવ્યો.
તો મિત્રો, હવે નાઈ લીધું, હવે કપડાં બદલાઈ લે. ઠેકડો મારશે ને એટલે કપડાં બદલાઈ જાય, જોજો. લે, આ બદલાણા કર નહીં, પાછી એક ટ્રાય મારી.
ઘર ભેગું થાને ભાઈ.
લે, હજી ના બદલાણા. માંગી ગયું મિત્રો, હું બદલાવી લે, મારું કામ નથી.
તો ફાઇનલી મિત્રો, કપડાં બપડા પહેરી લીધા, જો ટાટકા જેવા થઈ ગયા. તો હવે મિત્રો, તમે વિચારતો હતા ને કાંઈક તો હે, કાંઈક તો હે. તો મિત્રો, આજે આપણો અવતરણ દિવસ એટલે કે જન્મ દિવસ.
आज मेरा मेरा जन्मदिन जन्मदिन मेरा जन्मदिन मेरा जन्म।
तो क्या नाचूं मैं?
તો જો ટાટકા જેવા થઈ ગયા અહીં. હવે હાલો, હવે આગળ જુઓ તમે બ્લોગમાં, આજ મજા જવાની તમને આગળ.
તો સૌથી પહેલા માતાજીના અને ભગવાનના દર્શન કરી લે. તો મિત્રો, રામપ્યારી લઈ નીકળી ગયા છે, હવે જાય અહીંયા ક્યાંક, હવે ક્યાંક એટલે પટેલ કોલોની કર. તો ફાઇનલી પૂગી ગયા અહીં પટેલ કોલોની.
જોઈ લે મિત્ર, ચા પીવા રહોડિયા જોઈ લ્યો. ડાચું થયું.
તે ધોઈને આવ્યો ને.
હા, હું ધોઈ નાઈ ધોઈને બધું આવ્યો.
એવું.
તો મિત્રો, ચા આવી ગયો. આ જોઈ લ્યો, પ્યાસી ચાણા પેલા જ લઈ લઈએ ડાયરેક્ટ.
આ
ગામનો તો વારો પતી જવા દઈએ, પેલા તો એ હવે લઈ લઈએ.
સાતો પીવા દો, પીવાની વસ્તુ હે.
ચૂપ કર બે કુત્તે.
ચા વિના મને ચેન પડે નહીં.
તો મિત્રો, ચા બા પી લીધો હવે. હવે જો લિફ્ટમાં ચણિયા ભાઈ જો ઓપનિંગ કરે. કાંગારો લસણ ભાઈને.
Thank you ભાઈ, thank you ભાઈ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, લિફ્ટનું ઓપનિંગ કરી દીધું હે. હવે લિફ્ટમાં ચડી ગયા જો મિત્રો. હે અમારે જવા દે, હાલ ઉપર જવા દે. એ આ તો ચડ્યું હે,
ઉભો અંધારું કરીને મારું, અંધારું કરીને મારું.
જોઈ લે મિત્રો. એ આ તો અંદર થઈ ગયું. એ
જો મિત્રો, આ કામ હાલે છે ને આ નજારો જોવો તમે ખાલી.
મિત્રો, આજે ઉપર ક્યાંય બે એમ નથી, એટલે નીચે આવી ગયો. અહીંયા જોઈ લ્યો આ બધું. અહીંયા પેલા નિશાળ હતી, આ તો ભણ્યા નહીં, હવે અહીંયા નિશાળ જેવો હે મિત્રો. આ જોઈ લ્યો.
હવે આપણે નિશાળ જ લઈ લીધી, નિશાળ કરવાની જરૂર નથી, નિશાળ જ આપી હોય.
હશે ભાઈ, તો હવે લઈ લ્યો સિંહાસન પોતપોતાના.
સિંહાસન લેવું છે પણ બારી બારી ખોલી ને હવા આવે.
હા, આગળથી વાંથી બેથી. તો મિત્રો બેઠા અહીં જો ટાણે હવે પાર્ટીની રાહ જોવે મિત્રો. અને શું સમજાય, પૈસા આપણા એક રૂપિયો નહીં યાર. આ જો આના આગળ આઈફોન આવે એમાં વાતું કર, આના આગળ પૈસા હોય ને મારા આટાની આના આગળ પૈસા લઈ લેજો.
તમે બ્લોગર, અમે થોડા બ્લોગર.
જોઈ લ્યો મિત્ર, હવે આ આવું કહીએ આપણે બ્લોગર
ના ના, તો બીજું કઈક જ છો. તો શું કરવા, આ શું કરો તો આ બધું?
કાંઈ નથી કરતા. જો
જો આ કયું નો સ્ટોરી ચડાવે ચડાવે થયો હોય, પણ શેની સ્ટોરી રાખતો કઈ ખબર નથી પડતી. જો
મિત્ર, આપણે લ્યા ને મસ્તી માણા મોટા માણસો જો એટલે સ્ટોરી આવે.
હવે હસ્તી વાળો 50 તોલાનું ગરમ છે ને પછી જો તમે જોઈ શકો.
જો બચ્ચી શનિવારીમાં જ લીધેલી.
પલનભાઈ શનિવારીમાં જ લીધો 50 રૂપિયાનો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો મિત્રો ત્યાંથી આવી ગયા મેળી ઉપર હવા ખાવા. પણ અહીંયા હવા બારનું કઈ નિશાન નહીં કઈ. જો તડકો હવે એવો આવી ગયો હે. વ્યૂ પણ સારો હોય એક નંબર. જો પટેલ કોલોની હો. બાકી મિત્રો સામે જો ઓલો દેખાય છે તમને બંગલો, જો ઝૂમ કરી દો જારો જરા, એ આપણે ખરીદી લીધો.
औकात में रहो।
આ જોઈ લ્યો મિત્ર, વગાડ કેમ? હા
मैं पागल हूँ, मैं पागल हूँ।
મિત્રો ક્યાંય કોઈ કામ હોય ને આના જેવું તો કહી દેજો, આ હાલે એમ છે ગમે ત્યાં. મિત્રો ઉપરથી નીચે આવી ગઈ ગરમી જો પાછી જોઈ લે. આ તો મારા મોઢે બહાર ઢાંકી લેજો, નવી દુલ્હન હોય એવી રીતે જો
જાય
જોઈ લે મિત્રો, લિફ્ટમાં પકડીને ઉભા હે.
તડકા આવે તો પડી જાય, ક્યાં જવું?
कौन है ये लोग, कहां से आते हैं ये?
હા, તારે પણ લિફ્ટમાં થડકા આવે. એમ આપડા બોડીગાર્ડ લોક ખોલી દે.
ઘર ભેગું થાને ભાઈ.
હા, તારો બોડીગાર્ડ.
તો મિત્રો, હવે આપણે રામપ્યારી કાઢી ઘરે જવા હાટુ.
તો ઘરે આવીને બેસી ગયા બપોરા કરવા. જેવો શું હોય, મગનું શાક, રોટલો, શીરો. ઓ આ મોઢા પાણી આવી ગયો, હવે રહેવાતું નહીં. હાલો ખાઈ લીધું.
તો મિત્રો, બપોરે ખાઈ પીને હુઈ ગયા હતા, હવે ઉઠી ગયા અને મોઢું મોઢું ધોઈ લીધું છે. તો હવે આપણે જવાનું મામાના ઘરે ફૂકા, કેમ કે ત્યાં તમારા માટે એક સરપ્રાઈઝ છે. તો હાલો હવે જઈએ.
તો રામપ્યારી કાઢી હવે. જો મિત્રો, મકાન તો હાવ પાડી નાખ્યા અને સાફ કરી નાખ્યું, જો હાવ. તો મિત્રો, બીજી ખુશીની વાત શું છે એ ખબર છે તમને? તમને તો નહીં જ ખબર હોય, તો હાલો ને કહી જ દઉં હવે. તો મિત્રો, આજે આપણા ભાઈનો જન્મદિવસ હતો. ભાઈને આપણા તરફથી જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ ને માતાજી તને પેલા જે વર્તો ફરતો કરી દે. ત્યાંથી આવી ગયા મોટા બાપાના ઘરે. એટલે મિત્રો, અહીંયા તો ગિરીશ કામ કરે છે. જોઈ લો, કેટલા દીધા કેતો મને બ્લોગમાં લઈ લે, બ્લોગમાં લઈ લઈ જ લીધો. જોઈ લો મિત્રો, આના કરતા તેનો ધ્રીલનું વજન વધારે કે ખાપકે નહીં તો સારું. તો મિત્રો, પાછા નીકળી ગયા ઘર કોર. ને ઘરે આવીને સોડા પી મિત્રો, કેમ કે જગો આવ્યો એ આપણે પીડી ગયો. હવે સારું હાલી ગયો આપણું તો. ત્યાં મિત્રો, બાપાનો ફોન આવી ગયો, સાઈડે કામ હે, તો નીકળી ગયો. તો પોગી ગયા સાઈડે. ત્યાં બેન કે પાણી પીવું, તો મેં કીધું પીલે પીલે. ને સાઈડે કામ પતાવી લીધું. ને ત્યાં ઘર આગળ છોકરા રમતા હતા, એ જોઈને આપણું બાળપણ યાદ આવી ગયું. ત્યાં મમ્મી કે ગામમાં જાઉં, પુરીતમાં દીધું ઈ લેવા. તો હું, મમ્મી ને ભાભી નીકળી ગયા ગામમાં. પોગી ગયા પુનિતમાં ને કામ પતાવી લીધું. ત્યાં જોઈ લે, બાડો કામેથી છૂટો હાથ ધોવે હવે. ત્યાં જૂના ઘરે લોદર આવ્યો તો સેફટી પુરવા, તો સેફટી પુરાવી. તો આવી ગયા ટેસ્ટ ટાઉનમાં. ને અનલિમિટેડ બફેટ લીધું હતું, તે પેલા સૂપ પીધું. ને મિત્રો, તમને એક વાત કહું, સૂપ પીને તો વધારે ભૂખ લાગે. તો મિત્રો, બે બર્થડે બોય ને ખુશલી ખાધો કરીને મમ્મી, પપ્પા, હરિયો, મામા, મામી બધા દાબવા માંડ્યા છે. તો સ્ટાર્ટર આવી ગયું છે મિત્રો, ને હવે પાણી આવે મોટો મોટો, હવે દાબવા માંડી. જોઈ લે ખુશી ખાધો કરીને, એમાંય મમ્મીને તરબૂચ ચડી ગયા એટલે પૂરું. ને મિત્રો, હવે આપણી કોક આવી ગઈ છે. ને પછી બીજું લાવ્યા. ને મિત્રો, આમાં ને ઓલી થાળીમાં શું આઈટમ બદલી હતી કોમેન્ટમાં કહેજો. ત્યાં મિત્રો, આપણે તરબૂચ ખાવું હતું તો મમ્મીની થાળીમાં તરબૂચ બૂચ મારી લીધું. વાહ, મીઠું ભારી હો. જોઈ લ્યો મિત્રો આ ખાધોકડી. ને મિત્રો, પછી આપણે ઇડલી ને ઉત્તપમ લીધું. મિત્રો, આ હજી સ્ટાર્ટર જ છે હો.
જોઈ લે મિત્ર, એક પાણીપુરી લઈને આવ્યા. જોઈ લે, આ કેટલા તો આવા?
સ્પેશિયલ પાણીપુરી છે. લીકેજ લીકેજ થઈ ગયું. હટાવી ગઈ, જોઈ લઈએ.
ત્યાં મિત્રો પાણીપુરી વધારે સ્પેશિયલ હશે, ત્યાં જ ગોટો વરી ગયો. મિત્રો, આ હારો નહીં, ત્રણ પાણીપુરી લઈ આવ્યો. જો મિત્રો, આપણા બાપા ખાય અને મમ્મી તરબૂચ જ ખાયું. ને પછી નાન ને પંજાબી શાક લીધું. ને પછી ગુલાબની ગોટી ખાધી. વાહ, મસ્તીનું હોય. ને પછી આઈસ્ક્રીમ આવી. ને એમાંય બેન વાહે હોય.
चुप कर बे कुत्ते।
પછી આપણે દાબી, વાહ, ટાટક ટાટક થઈ ગઈ.
તો મિત્રો, ખાઈ પીને જો બેસી ગયા અહીંયા બાકડે. નજારો બજારો સારો હોય એમ. મિત્રો, આ ચડ્ડા પહેરી પહેરી, ચડ્ડા ઘરમાં પહેરવાની વસ્તુ છે.
તો તારા બાપા એ ક્યાં લઈ
સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
હા, બોથો આવ્યો ઓય. બોથો, અરે પણ બોથો. Thank you ભાઈ. મિત્રો, જોવા હવે આ દિવસ હવે પતવાયો જન્મ દિવસ ના, હવે હેપી બર્થડે કરે છે. હા, જા ને હવે.
ઘર ભેગું થાને ભાઈ.
હા, નીકર ને હવે. મિત્રો, તમે વિચારશો આ કપડા બપડા કાં બદલાઈ લીધા? આ જો આપણા નંગ આવા ભાઈ બહેન હોય ને જ્યાં આવા જો તો આ લાકડા બાકડા લઈને આવી ગયા. આ જો, જોઈ લ્યો આ ચડા જોઈ લ્યો. મિત્રો, જો આ બુલેટ બુલેટ સંઘારે હવે. હરખી કરજો. ઓય, લીંડુ નીકળી ગયા, રેવા દે બોથા. ના તાઈ, તમારું કામ નહીં. શાક રોટલી ખાતા જાઓ. આ જો આ ચડો આવ્યો જો. હા, વીવલો ટક જોઈ લેજે. ઓય ખંજનિયા માં તગરું રાખતો, તગારું રાખ. હા, તગારું રાખજે, નીકળી જાય એટલે. રાખ રાખ રાખ.
गजब बेइज्जती है।
તો મિત્રો, બધું ગોઠવાઈ ગયું હોય ને મિત્રો, જો આ હે કેક, તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
अच्छा।
એને કેક તો કાપવા દે તું.
તો ફાઇનલી મિત્રો, કેક કાપી. આવી હે.
आप दो ना, आप दो ना।
મિત્રો, મેં વિચાર્યું પેલા હું ચાખી લઉં, સારી હોય તો એટલે, નકર બીજાને વાંધો ના આવે ને એટલે.
એને હોજાળી દેવો છે, ફાઇનલ છે. આ મહિનો લાખ લગી દીધો ગયો. અરે તેથી પાણી બેહાડ્યો તો ખદડા એક.
ધીમે ધીમે યાદ આવે.
ભલે ભરવો છે, હાલ ખવડાવી દે. આ હાલ પકડી લે, કાઈ કઈ કાઈ.
આંગળી
મારી
હોજાળી દીધી આને.
આ ગોવયો છે, મને અડવાયું તો
ઓ ભાઈ, હા હા, લાઈટ.
ગાંડો આગલા દીરો ગયો. આજે બર્થડે મારો હતો, ખબર છે દી? તેથી મારો એવો દી હતો કે દી હતો. ધરી દે, આમ ધરી દે.
ઓ
तुमसे ना हो पाएगा।
ઓ
આજ હતી ને તેદી, આજ હતી ને તેદી મારા જન્મ દિવસ. આજે ક્યાં ગારો?
ગોળિયા ઠંડુ ના વાળા ઉડા
ગારો જો અહીંયા લઈ લે, આમાં જા, આમાં ગારો ભરી લે, ભરી લે.
વાહો હોજાડી દે વટના કટકે, વટના કટકે વાહો હોજાડી દે. ફાઇનલ છે આજે. હવે ભૈરો એટલે ગયો આગલા દીરો. માથું તોડી નાખું ફાઇનલ. ના લે, હું ભાગી જાઉં.
મજા આવી તને? મજા આવી?
હા પૂર્વ મિત્રો, જો આ હાલ કરી રહ્યા, જો આવો હોય કે ભાઈ બના, ભાઈ બના નામે હે ને આ જનાવર હે, જનાવર. જો આ જનાવર.
જો ભાઈ, મને એને ભર્યો બરોબર. જન્મદિવસ મારો એકનો નતો, મારો તો હતો જ નહીં, આનો જ હતો.
મિત્રો, તમારા કે સબોતી હું મેં આને ભર્યો.
આવડો મોટો વિડીયો વ્લોગ ઉતરે તોય ખોટું જ બોલવું હે, પછી ભરાવો જ ને. ઘર ઘર ભેગી નું થા.
ઘર ભેગું થાને.
અત્યારે જન્મદિવસ એટલે જવા દઉં જાજુ કેતો નથી.
હા એમ, બાકી બાકી પાવર નહીં કરવાનો, બરોબર? મારી આમે હજી મિત્રો હજી એક આ નંગ રહી ગયો, જ્યાં ચડો. આ જા. છાતીમાં ના બસ લાગે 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 લાગે.
ફોન
હાથ લે, હાથ લે. આ નળવાનું તમે બધા. ના ભાઈ, ના ના.
બે વિવેકભાઈ, મોટા ભાઈ, તમે કયો એમ
વિવેકભાઈ, મોટા ભાઈ, તમે કયો એમ. આઈ એમ, આઈ એમ. હાલી કર, હાલી કર. હોય જ નહીં. 12 વાગી ગયા, 12 12 12 વાગી ગયા.
કેક શેના માનવા
એના પેલા કપાઈ પેલા. હા, તને એમ કે એટલે બોલતો નથી. ઓલો વીડિયો જોઈ લે મિત્ર. હવે કુંડી અહીંયા ધોવા ગયા હે.
મજામાં? હજી ધોકો હાથમાંથી ગયો તો
પણ અમે તો આ કેના જેવું લાગે ખબર હે? ઓલા ના ભેહું ઓલા નદીમાં પડીને પછી ના ઓલા નાતી હોય એવી રીતે જોઈ લે બે જો.
पतली कमरिया मोरे, तिरछी नजरिया मोरे।
આવ ને, આવો લે, આવ ને.
હાલતો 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 હાલતો.
ખૂણામાં ભાઈગું જાય છે, અહીંયા આવે તો ખબર પડે.
ઈ તો તું યુટ્યુબર રહ્યો ને એટલે તને મેકી દઉં છું, નકર બીજો કોઈ હોય ને એટલે પાડી દઉં હો.
યુટ્યુબ કરો.
હલે નાખે આને હવે ચડો ચડાવવા દે મને. વ્લોગ બંધ કર દે તું, વ્લોગ બંધ.
ઓય ક્રિશભાઈ, જરાક વાહે જ ફરો.
ના ના
બ્લોગર થઈને આમ કા કરો? આ મિત્ર આજે તો વાહે ફરવાનું ના પાડે.
ના ભાઈ, ના. અમે વાહ ના ફરી ભાઈ, ના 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 ના.
એ આ શું છે? આ શું આ બધું?
મિત્રો બહાવા ધડી લીધો એ મને શર્ટ ફાટ નાખ્યો. આવ
તો જો જન્મદિવસ તારો હતો, મારો હોય તો તું તોડી દેજે, એમાં શું વાંધો છે યાર?
સબૂતીમાં જો આ બધા.
આમ જો આપણો પાવર બે જવું પડે જામ. હજી રત્ન જ મારી ના.
હા, એ એ એ
આ પાવર કહેવાય.
હાલ તો તને પાવર ક્યાં કરો
આ પેલા તમારું વાહે ટી શર્ટ ફાટેલું હોય તો હરખું કરો.
એ આઈલા રાખે મિત્રો, સંસાર છે.
ટી શર્ટ ફાઈટો મોબાઈલ તૂટી ગયો.
આ જો બધા,
હા મિત્રો, હજી મારો જોવા મોબાઈલ નો ખર્ચો જોઈ લ્યો.
જ્યાં મોબાઈલ તૂટી ગયો.
આની માં હે હવે આને હવે મિત્રો
કઈ વાંધો નહીં, મારી દુઆ લાગશે. આ વખતે એને 1000 ફોલોવર થઈ જશે એટલે ટકો કરશે, પછી આઈફોન લેશે. ઓકે, ડન, ફાઇનલ.
તો મિત્રો કયો કે 1000 સબસ્ક્રાઈબર કરી એટલે આ જો ટકો આપણો રિવ્યુ લો.
એટલે આ બધાનો ખર્ચો ઉપડે ને.
આઈફોન જો, આઈફોન લઈ દે આઈફોન.
આ બોથાભાઈ અહીંયા શું કરે? ઘણા દિવસો પછી આવ્યા વ્લોગમાં. ઓહો, આમ તમે જોવો તો ખરી, એનું મોઢું જ જોવો કેવું ચોખ્ખું.
ભાઈ આઈફોન એટલે તેમાં દેખાડી.
તો મિત્રો, કાર્યક્રમ પૂરો કરી નીકળી ગયા ઘરકોર. જો મિત્રો, આપણે ઉઘાડે વાય જાય ને તમારે આવા ફની ચેલેન્જ વિડીયો જોવો હોય તો અમારી ચેનલને 1000 સબસ્ક્રાઈબર કરાવી દો જલ્દી. ને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયોને લાઈક શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો બધાને રામે રામ.